હેલો મિત્રો, ભીલડીમાં ભારે વરસાદના કારણે પાણી પાણી થઈ ગયું છે. જુઓ તમે, ગટરો પાણીની ભરાઈ ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, હજુ પણ વરસાદ ચાલુ જ છે.
જિંદગી પહેલા સંભળ આવો હજી બોલો આપણે નહીં પણ મજા પેલા જેવી રે પાછી. આ ગારામાં આપણે જોવાનું.
આ ગારામ ખાલી જ મારે.
દોડી દે બોલ ને.
તાર હવે છત્રીને એમ છે કે હું દાવા ગયો.
કારેલા જતા અહીંયા કારેલા, એટલે કારેલા રોડમાં જાય કારેલા
કે મને જવા દીધી રી.
હે?
છત્રીની આત્મકથા પૂરી થઈ ગઈ આજે.
મારો કમા ભાઈ મોડી કોઈ સાઈડ પૂરું છે આટલે આવે પાણી.
આટલે આવે છે.
કમ્પ્લીટ એટલે આવે.
એટલે તાર બાપુ કરવામાં
અમારે હવે ઊંચું આપણે ભીડી કરતા.
હા, તમારે હારે ઊંચું.
આપણે પણ ખરી બાર ને બાર ને જો 8-10 વર્ષ છે ને
હવે રહી ગયો.
આપણે નોટબંધી ક્યારે થઈ?
ઈ જઈ હું મારે પેલી ગલતી.
આટલા નોટબંધી બનાવી. આયરા નોકા બોલો.
એટલે હવે તો ઘેરે લાગે
દુનિયાની તમે થોડા કલર કરી આલે.
ના ના, અલગ પેટર્ન છે.
બધાને અલગ અલગ કેવી તમારે.
નહીં.